તો upleta શહેરના રાજાશાહી વખતના મોજ નદી પરના પુલના રિપોર્ટ બાદ ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પુલ ગોંડલ સ્ટેશન વખતનો સો વર્ષ કરતા પણ વધારે જૂનો છે. પુલનું Sardar Vallabhbhai Patel National Institute of Technology દ્વારા સ્ટેબિલિટી અને નિરીક્ષણના રિપોર્ટ કરાયો હતો. ત્યારબાદ કલેક્ટરે જાહેરનામું બહાર પાડી ભારે વાહનોના અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો છે.
હેવી લોડેડ ટેલર્સ વગેરે માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. આ બ્રિજ પર કાર છે, જીપ છે, એમ્બ્યુલન્સ છે, મિની બસ છે વગેરે જેવા હળવા સાધનો પસાર થઈ શકે છે. અને કલેક્ટર સાહેબના જાહેરનામા મુજબ upleta શહેરમાંથી પસાર થતા વાહનો, આ હેવી વાહનોએ નેશનલ બાયપાસ તરફથી પસાર થવા માટે દર્શાવવામાં આવેલ છે.